બાપો બાપો બાપો. બાપો દેવી બાપો. ભાઈ જગ્યા આલજો, પછી બધું જગ્યા આલજો.
મારા રોમને નમો,
પહેલા હેડું રાવ, જગ્યા થોડી આલો. કુમાર જને પછી લાગવા જો.
મારા રોમને નમો,
મળે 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 મળે
મારા રોમને નમો.
મળે
એ પાવળિયા મેલે તો દેખલો.
મળે. ભાઈ એકલા નિયમ આલો.
એ અમદાવાદના ઠાકોર,
મળે મળે.
અમારો ભગવાન લાજ રાખે.
હસો મળે,
એ શકન કુવા, આ વેળાએ આ જોગડીએ આ કદીક વેળા લઈને આવી છું.
હસો મળે
એ અમદાવાદના ભૂ પાવળિયું, કદીક આ વેળાએ વેળા લઈને આવી છું.
મળે મળે. હસો
અત્યારે આ દીવાના રોમ હાજર છે, આ સંદડીના ભગવાન હાજર છે, હા ના ગાદીના રોમ હાજર છે.
હસો મળે
જય સગાન. અમદાવાદના ઠાકોર,
મળે.
તારે આ વેળાને આ ઘડીએ
હસો
મારા કાશીના શંકરને મળીને
મળે મળે.
તારે અમરાત મારું રવિયાણું ઘડી બે ઘડી હું મેલીને
હસો હસો મળે હસો.
આ શિકોતરના મેળામાં ઉતરીશું.
બાપુ
એ હું રવિયાણે તેરવાડિયાની મસોણી મસોણી સધી આઈ પાવળિયાની.
બાપુ બાપુ વાજન બાપુ.
મારા રોમને નમો ભાઈ. એ ઠાકરડું,
મળે
મારા સભાના મહેમાનો દરેકને રતી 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 મારા મસોણી સધીના આશીષ.
મળે મળે.
હા, અને બેસા ઉઠ્યાનું પરમણ મારો ભગવાન રાખે ને કજીક હું વાયકની માતા રાખું. હા, ના દીવાવાળી માતા રાખે ભાઈ.
હસો ખરો ખરો.
જે આ અબલાવાના ઝોપે મજા કહું છું.
મળે.
હા, પાછળનું બાળ ઘોડીએ ઊંઝું હોય ને હોવરની આશમીનું મોઢ મોસાઈ બેઠું હોય એને મારા મસોણીના રોમ રોમ છે.
હસો મળે મળે.
અમરાત અમરાત કદી ગાદો ઘડી અને આ વેળાએ તો કદી મારી ગાયના ઓગણે ઉતરીલી શું.
હાજો મળે હાજો.
ખમામાં ખોમી રાખ્યો ને પણ તમે કો મારે હેડી જાવું છે ભુવા બેહોન.
હાજો હાજો.
મારી આધી લોબી છે વગાડ.
બાપો બાપો.
એ સભાના મહેમાનો, આ શિકોતરની મારી ઓળખાણ શીલી હે.
હાજો મળે.
આ શિકોતરને બે હાથ જોડી મેં સધી ખોળો પાથરી વદણના શેમાળેથી લઈને નારાયણ માથે મેં માતા બિહારેલી છે લ્યા.
હાજો હાજો.
એટલે ઢાકડો તને એના ભુવા ઉપાળા કદીક આવી ગયો છે. હું કીધેલું મારું માતાનું લ્યા.
હાજો.
હે આ નારાયણે કોઈ ખુશ કાઢે તો મને ભુવાને ટવકો પાડ દે, મને માતાને ટવકો પાડ દે. દોડી ના એનું ઊભી હું માતા ન કહેવું.
મળે મળે.
બીજું હશે ગોચી લેજો.
હાજો.
હા, પણ આ નારાયણે તંદાડે બચ્ચે તમારી ગવાડી ને મારા બે કાકા ચીનો ભગત કી આવી વાતો.
મળે મળે મળે.
પેલું ભુવા આવશે તો શું થાય? ચીના ભગત હાસુ ખોટું?
ભગત બોલજો બોલજો.
હા, એટલે તંદાડે મેં માતા એવું કીધેલું હતું કે ભગત ખોટું ઝાડું હારે આબાડ્યું તું પછી મસણની માતા ચોક ગોમે ચડે.
મળે મળે.
એટલે તંદાડે એની વીછી કરી એનો નોખવારો પાડી એ ધરતી માથેથી હા ના મારી બુનને આળીએ આ ગોખલે બેહારી છે.
હાજો હાજો. હાજો.
પણ બચ્ચક હાલ તો જાદુ કહેતી નહીં અને અમને પાટલ્યા પોરાની વેળા બને બસ બેહારો છે કેવું છે કીધા વણી.
હાજો મળે. હાજો મળે હાજો મળે. બાપો બાપો.
એ કેવું છે અમને પાટલ્યા પોરાનું હું કીધા વણી રૂતો તો કજી જગતમાં માતા ન કેવું લ્યા.
મળે મળે.
પણ અમારી બુનો બેઠી છે, મારી ગાયો બેઠી છે, કોઈને કજીક નોભી વર્તા પડ્યા હશે.
હાજો. હાજો.
અન અબલાવાના ઠાકરડું કદીક આટલે આવીશું. અન જો કુંવાસીનું મેણું ના ભાજી નાખું તો હું મસણની માતા ન
એ આઈ આઈ.
વેળાની માતા છું. એટલે ઠાકરડું મારો ભાવ હશે તો ભાવમાં જો ગભાવ મારો ભગવાન નહીં થવા દે.
મળે. એ થવા દે.
પણ શકનો ભળો તમે આઘા પાસું કરો એટલે એને પાસું પડવું પડે.
હાચું હાચું.
લગે ઠાકડો આ વેણની બોધી પૃથ્વી છે, એનું વેણ પડે અને કોઈ દાડો વેણમાં કવણ થાતું નહીં લ્યા.
બાપુ જય બાપુ.
એ, તમે કવા લાવો, કવા આવે કે આવતો નહીં.
હાચું.
હું કહું ભાઈ?
હાચું પડે.
કે તમે કવા લાવો ને કવા આવે ને કવા આવતો નહીં, પણ તમે કવા લાવો તાર કવા પડે.
કે આવતો નહીં, વાત સાચી મળે.
એટલે સભાના મહેમાનો, બહુ મજા કહું છું.
અરે.
અને ઘડી બે ઘડી મારી માતાની, મારી નોભીની, પછી મારી ભુવાની જીવનની, મારી ભુવા પણ વભળી હોય તો ઘડી બે ઘડી મને પાસે બેહો પાટલ્યા પોરાના.
હાચું હાચું.
હું કહું છું ભાઈ, એટલે તમારો ભગવાન લાજ રાખે તમારી. અરે વિષ્ણુ, બહુ મજા કહું. મહેશ, હજી મારો શંખ કર્યો છે. હા, કોઈ દાડો તો ડેઢા મેળું તો હું મળા મશોની માતા ન કહેવું.
બાપુ બાપુ.
મારી દોરી હેડ્યા છો ને, મારી દોરી ઝાલી છે.